રાપર તાલુકાના રામવાવ ગામમાં ગૌચર જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવતા રામવાવના ક્ષત્રિય યુવાન દ્વારા ભચાઉમાં પ્રાંત કચેરી પાસે અનશન શરૂ કરાતા ભચાઉ શહેર અને તાલુકાના કેટલાક સંગઠનો દ્વારા અનશન પર ઉતરેલા યુવાનને સમર્થન જાહેર કરાયું હતું. રામવાવ ગામના અરજદાર શિવુભા દેસડવી જાડેજાએ ભચાઉ પ્રાંત અધિકારીને લેખિતમાં ગૌચર જમીન પર દબાણ દૂર કરવાની રજૂઆત કરી હતી, જેમાં ગૌચર સર્વે નંબર નવસો છાસઠ બે, નવસો સડસઠ, નવસો અડસઠ પર દબાણ થયેલા છે, તેને દૂર કરવા માટે વધુ એક વખત માંગણી કરાઈ છે. રાપર તાલુકા પંચાયત દ્વારા ડીઆઈએલઆર કચેરી મારફતે ત્રણ વખત દબાણ હટાવવાની કામગીરી કરાઈ હતી, પરંતુ થોડા ભાગોમાં દબાણ દૂર કરવામાં આવ્યા હતા. અરજદારે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે દબાણકારો દ્વારા ભૂમાફિયાઓ દ્વારા લેન્ડ ગ્રેબિંગથી બચવા માટે ખોટી રીતે ત્રીસ સોગંદમાં રજૂ કરવામાં આવ્યા છે. એક અઠવાડિયાથી ભચાઉ પ્રાંત કચેરી ખાતે અનશન આંદોલન કરવામાં આવી રહ્યું છે.
ભાઈ નારાયણભાઈ રબારી. અમારી રજૂઆત ગૌચર વિશે છે. ગૌચર ઉપર બહુ દબાણ થયેલ છે. મોંધ ગામે બત્રીસો એકર જમીન ગૌચર નીમ થયેલી છે. એના ઉપર બધી જગ્યાએ દબાણ કરેલ છે ભૂમાફિયાઓએ. જો આ દબાણ દૂર નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચીથિયા માર્ગે ઉગ્ર આંદોલન કરશું અને આ શિવભા બાપુ ભેગા અનશનમાં જોડાયેલ છીએ.
ઇકબાલ શેખ, રહેવાસી ભચાઉ. શિવભા જાડેજાનું આજ ગૌચર બચાવવા માટેનું સાતમા દિવસનું અનશન છે. પહેલા દિવસથી હું જોડાયેલ છું એક મુસ્લિમના દીકરા તરીકે એમની સાથે, એમનું સાચી એમની લડતને સાચી લડાઈ છે ગૌ માતા માટે. અને માલધારીઓ સમાજના જે આજ લોકો જોડાણા છે, આગળ પણ બીજા પણ માલધારી સમાજના જે લોકો જ્યાં કને આવું જમીન જમ દબાણ થયું હોય એમને પણ અમને તમારા માધ્યમથી કે જાણ કરવા માંગે, અમારી સાથે જોડાઓ આ લડાઈમાં, શિવભાના હાથ મજબૂત કરો. તો તમારી પણ જ્યાં પણ આવી દબાણની જગ્યા હશે, જ્યાં પણ માલધારીઓને તકલીફ થશે, એમાં પણ શિવભા પૂરેપૂરા એમની સાથે લડશે અને અમે પણ એમનો પૂરો સાથ આપશું.